association ની હડતાલનો ફિયાસ્કો થયો છે. વડોદરામાં સ્કૂલ વાન રાબેતા અનુસાર ચાલુ જોવા મળી. વડોદરાના સ્કૂલ વાન ચાલકો હડતાલમાં ન જોડાયા. જો કે સ્કૂલ વાન ચાલકો નિયમોનો ભંગ કરતા નજરે પડ્યા. એક વાનમાં 12થી 15 બાળકો બેઠેલા જોવા મળ્યા હતા.
Vadodara સહિત રાજ્યભરના સ્કૂલ વર્ધી વાન એસોસિએશન દ્વારા આજથી હડતાલની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ વડોદરાના સ્કૂલ વર્ધી વાન એસોસિએશન હડતાલમાં જોડાયું નથી તેવું લાગી રહ્યું છે. અને આપ જોઈ શકો છો, અત્યારે અમે જે કારેલીબાગ બ્રાઇટ સ્કૂલ આવેલી છે ત્યાં આવ્યા છે કે જ્યાં તમામ જે વાહન ચાલકો છે તેઓ વિદ્યાર્થીઓને અહીંયા મૂકવા માટે આવી રહ્યા છે. સવાર સવારથી જ જે તમામ વાહન ચાલકો છે તે અહીંયા આવી રહ્યા હોય તેવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો કે વાનમાં જે આરટીઓ દ્વારા જે નિયમ બનાવવામાં આવ્યો છે તેના કરતાં વધુ સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે તેમને બેસાડવામાં આવી રહ્યા છે. કોઈપણ પ્રકારની જે સેફ્ટી છે તે સેફ્ટી પણ અહીંયા રાખવામાં નથી આવી રહી. એક વાનમાં 10થી 15 જેટલા જે વિદ્યાર્થીઓ છે તેને અહીંયા બેસાડીને લાવવામાં આવી રહ્યા છે. સ્કૂલ વાન ચાલક છે તેમની સાથે વાત કરીશું, તેમને પૂછીશું. ભાઈ, શું કહેશો, આજે હડતાલ હતી એવી વાત હતી, આજે તમે નથી જોઈ હડતાલમાં?
નથી ખબર નહીં મને.
કેમ? એટલે ખબર નથી હડતાલ છે એવું? અને આટલા બધા લોકોને બેસાડીને લાવો છો?
ના, 10 જ હતા છોકરા, 10 જણ હતા.
હા, પણ છે આરટીઓ પાસિંગ? તો જે રીતના આપ જોઈ શકો છો કઈ રીતના આજે વાહન ચાલકો છે તે પ્રોપર જવાબ પણ નથી આપી રહ્યા સવાલોનો. અને વાત કરવામાં આવે તો વડોદરામાં હડતાલ જોવા નથી મળી રહી, હડતાલનો ફિયાસ્કો થયો છે અને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોને વડોદરામાં કોઈપણ પ્રકારના પ્રશ્ન હોય તેવું અહીંયા નથી લાગી રહ્યું અને તેને લઈને જ અહીંયા તમામ વાહન ચાલકો આપ જોઈ શકો છો કે કઈ રીતના વિદ્યાર્થીઓને અહીંયા લાવી રહ્યા છે. અને વાત કરવામાં આવે તો જે પ્રશ્ન હતો કે સરકાર દ્વારા જે ચાર મુખ્ય જે કાર્યવાહી કરવામાં આવી રહી છે વાહન ચાલકો સામે તે પાછી લેવામાં આવે, પરંતુ વડોદરાના વાહન ચાલકોને તેનાથી મુશ્કેલી નથી, પરંતુ તેઓ નિયમ પણ પાલન નથી કરી રહ્યા. આરટીઓ દ્વારા જે પરમિટ લેવાની હોય છે ટેક્સી પાસિંગનું, તો ટેક્સી પાસિંગ નથી લેવામાં આવી રહ્યું. તમે હડતાલમાં નથી જોડાયા વાહન એસોસિએશનની?
જો જોડાવું જરૂરી તો નથી, પણ હવે ચાલુ છે એ પ્રમાણે ચાલુ રાખ્યું છે.
અચ્છા, તમારા શું પ્રશ્ન શું છે?
કાંઈ પ્રશ્ન છે નહીં, હવે નીચે ઉતરો નહીં બેટા, ચાલો ને.
એટલે નથી જોડાયા?
હા,
તો આ તમે
હા, હેરાન ના કરે ગાડીવાળાને એ
પણ ટેક્સી પાસિંગ નહીં કરાવ્યું તમે આરટીઓનું?
હવે એમને પરમિશન ઉપરથી આપે છે કે નથી આપતી એ ઉપરથી એમને પરમિશન આપે તો અમે ટેક્સી પાર્કિંગ કરાવીએ ને.
હા,
એમને આરટીઓમાંથી પરમિટ નથી મળતી.
આરટીઓમાંથી પરમિટ નથી મળતી?
હા.
આરટીઓમાંથી પરમિટ નથી મળતી તેવી વાત અહીંયા જે વાહન ચાલક છે તે કરી રહ્યા છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે વડોદરામાં જે સ્કૂલ વાન એસોસિએશન છે તેમની હડતાલ નથી. જે વાહન ચાલકો રાબેતા મુજબ વિદ્યાર્થીઓને સ્કૂલમાં છોડવા માટે આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે રીતના અમદાવાદમાં મિટિંગ મળી હતી તેને લઈને વડોદરામાં તેની નહિવત અસર છે અને ખૂબ કોઈપણ પ્રશ્નો વગર જે વાહન ચાલકો છે તેઓ વિદ્યાર્થીઓને સ્કૂલમાં મૂકવા માટે આવી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે અમારો કોઈપણ પ્રશ્ન નથી અને અમને કોઈપણ ફરિયાદ પણ નથી. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.
રાજ્યમાં સ્કૂલ વાન સંચાલકોની હડતાલ પર ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. બાળકોની સલામતીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે સરકારે સુરક્ષાને ધ્યાનમાં રાખીને દિશા નિર્દેશો જાહેર કર્યા. બાળકોનું હિત જળવાય તે રીતે સમાધાન કરવામાં આવશે. બાળકોના હિત માટે સરકાર ગંભીર છે.
સ્વાભાવિક છે, છેલ્લો જે બનાવ બન્યો કરુણ બનાવ બન્યો અને કરુણ બનાવના અનુસંધાને કોઈ પણ બાળકનું જાનનું જોખમ ન થાય એના માટે હાઈકોર્ટે અને સરકારે પણ પોતે પણ ખૂબ ગંભીરતાથી આ બાબત હાથ ઉપર લીધી છે. એટલે સ્વાભાવિક છે, સ્કૂલ વાનની સેફટી કરતાં પણ બાળકોની સેફટી વધારે અગત્યની છે અને બાળકોની સેફટી વધારે અગત્યની હોય એટલે રાજ્ય સરકાર દ્વારા એના નીતિ નિયમો અમલમાં આવે એ રીતના જે દિશા નિર્દેશો જાહેર કર્યા છે, પરંતુ એમાં કેટલોક સમય લાગે એમ હોય. આ બધા સ્કૂલ વાનના માલિકો, સ્કૂલ અને બાળકો, આ તમામ વચ્ચે સમાધાનકારી અને આ બાળકોનું હિત પણ જળવાય અને સાથે ઝડપથી આ વ્યવસ્થા પણ ગોઠવાય એના માટે સરકાર યોગ્ય રીતે વિચારશે.